Chalala Bagasara road પર આવેલા દાનેવ ગુરુકુળ પાસે એક બોલેરો કાર નીચે પડી ગયેલી હતી. ખાળિયામાં ગોથા મારી જતાની સાથે 12 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયેલા હતા. Chalala બગસરા રોડ પર દાનેવ ગુરુકુળ પાસે બોલેરો પિકઅપ વાન ખાળિયામાં ખાબકેલી હતી. બોલેરોમાં સવાર 12 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયેલા હતા. ઈજાગ્રસ્તોને 108 દ્વારા તાત્કાલિક ધોરણે ચલાલા સરકારી દવાખાને ખસેડવામાં આવેલા હતા. ચારને વધુ ઈજા હોવાથી amreli રિફર કરવામાં આવ્યા. ચલાલા પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરેલી છે.
આપનું નામ શું છે? આજે ઘટના બની કયા પ્રકારની હતી, શું હતું?
મારું નામ અશોક કાથરોટિયા, ચલાલા શહેર ભાજપના ઉપપ્રમુખની મારી આ જવાબદારી છે. આજ રોજ એટલે કે થોડા સમય પહેલાં જ ચલાલાથી બગસરા રોડ ઉપર જે દાનેવ ધામ ગુરુકુળ આવેલું છે ત્યાં એક બોલેરો વાન, જેની અંદર ઘણા પેસેન્જરો હતા, એ કોઈ કારણોસર પલટી ખાઈ ગઈ, જેને કારણે 10થી 12 જણાને નાની મોટી ઈજાઓ થઈ. એમાંથી 6 લોકોને ચલાલા સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા અને અન્ય 4 જણાને amreli સિવિલ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આ જાણ માટે અમે ચલાલા 108 અને dhari 108ને જાણ કરવામાં આવી, એ પણ ઘટના સ્થળે ઇમરજન્સી આવી ગઈ.
પોલીસને જાણ કર.
પોલીસને પણ જાણ કરી, એ પણ હાલ સિવિલ હોસ્પિટલમાં પોતાનું કાર્ય કરી રહ્યા છે.